છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં પક્ષ વિરોધી ઉમેદવારી કરવા બદલ ભારતીય જનતા પાર્ટીના પાંચ જેટલા સભ્યોને સસ્પેન્ડ કરાયા. છોટાઉદેપુર નગરપાલિકાની તારીખ 16મી ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં પાલિકા વિસ્તારના સાત વોર્ડમાંથી 28 સભ્યોનું બોર્ડ બનશે. એ માટે કુલ 99 ઉમેદવારો એ ઉમેદવારી નોંધાવી છે, પરંતુ રાષ્ટ્રીય પાર્ટી ભાજપ દ્વારા ચૂંટણી લડવા માટેનો આદેશ ન હોવા છતાં પાંચ સક્રિય સભ્યોએ ચૂંટણીમાં ઉમેદવારી પણ નોંધાવી છે. તેવા પાંચ જેટલા ભાજપના સભ્યોને ભાજપ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પક્ષનો આદેશ ન હોવા છતાં નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારી કરવા બદલ હકાલપટ્ટી કરવામાં આવી છે. આજરોજ ભારતીય જનતા પાર્ટી પાંચ જેટલા સભ્યોને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં વોર્ડ નંબર 1માં ઉમેદવારી કરનાર ઇરશાદભાઈ હુસેનભાઈ ખાલપા, કે જેઓ છોટાઉદેપુર મંડળ લઘુમતી મોરચાના પ્રમુખ છે. વોર્ડ નંબર 4માંથી કોંગ્રેસમાંથી ઉમેદવારી કરનાર રમજાની ફારૂકભાઈ ફોદા, જેઓ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય છે. વોર્ડ નંબર 7માંથી અપક્ષ ઉમેદવારી કરનાર ધર્મિષ્ઠાબેન રાજુભાઈ, જેઓ સક્રિય ભાજપના સભ્ય છે. વોર્ડ નંબર 2માંથી બહુજન સમાજ પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવનાર મયુરભાઈ રમેશભાઈ ચૌહાણ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય છે. વોર્ડ નંબર 3માંથી અપક્ષ ઉમેદવારી નોંધાવનાર શિલ્પાબેન જગદીશભાઈ દેસાઈ, જેઓ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય છે. ભારતીય જનતા પાર્ટીના આદેશથી જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ પાંચ સભ્યોને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાના આદેશ જાહેર કર્યા છે.